રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સૌને બધાને જય શ્રી કૃષ્ણ. હરિદ્વારની પવિત્ર ધરા પર અને પતિત પાવનીમાં ગંગાના તટે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પારાયણનું આ સુંદર મજાનું એક ભગીરથ કાર્ય થઈ રહ્યું છે અને એમાં પણ સોનામાં સુગંધ ભળે એવી એક વાત, એટલે આજ અમારા બેનશ્રી એક દીકરી થઈ અને બાપુજીની આત્માને શાંતિ અપાવવા માટે અને મોક્ષાર્થે એના સ્મરણાર્થે આ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે. અને એમાંય સુંદર મજાનો ભાગવતનો પ્રથમ શ્લોક એટલે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. અને એવા અમારા મોટાબેન એટલે જિગીસાબેન અહીંયા ઊભા છે અને જિગીસાબેન ઓમ પ્રકાશભાઈ પ્રજાપતિ એટલે ઓપી અહીંયા પણ ઊભા છે. અને સુંદર મજાનું આ કાર્ય થઈ રહ્યું છે, ભગીરથ કાર્ય છે, ધર્મનું કાર્ય છે, ભજનનું કાર્ય છે, ભક્તિનું કાર્ય છે. અને 7 દિવસ સુધી આ ભાગવતના સાનિધ્યમાં રહી અને આપણે સૌ ભગવાનના સાનિધ્યમાં રહી અને ભગવાનને એવી પ્રાર્થના કરવી છે કે અમારા જીવનની આધિ વ્યાધિને ઉપાધિ સૌ ભગવાન હરી લે. અને આજ સોનામાં સુગંધ ભળે એવી વાત બીજી થઈ કે આજે ચોથા દિવસે કૃષ્ણ જન્મ મહોત્સવ હોવાથી આપણે સૌ કૃષ્ણ જન્મ મહોત્સવની વધાઈઓ લીધી અને સુંદર મજાનો કૃષ્ણ જન્મ મહોત્સવ પણ ઉજવ્યો છે. આ ભૂદેવગણો છે બધા અને આમંત્રિત મહેમાનોએ આવી સાક્ષી પૂરી હાજરી આપી અને આ કથાની શોભા વધારી છે. એટલે કલાકાર તરીકે કહેવું હોય તો આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનુમાં ને સખી અમારે આંગણે આજ કંચન વર્ષ્યો મેં. સોનાનો વરસાદ થતો હોય એવું લાગ્યા કરે. સોનાનો વરસાદ થાય નહીં, પણ આવા હાકીમ જેવા મહેમાનો જ્યારે પ્રજાપતિના આંગણે પધાર્યા હોય ત્યારે અમને સૌને આનંદ થાય અને હોનાનો વરસાદ વરસતો હોય એવું લાગ્યા કરે. સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
આપનું નામ?
ભાવેશ મિસ્ત્રી.
અને જે કથાકાર છે અહીંના છે આપણા આજે, એમનો જરા પરિચય આપશો?
પરમ પૂજ્ય આચાર્ય શ્રી પ્રમોદ મહારાજ.
તેઓની આ કેટલામી કથા છે?
142મી કથા.